તાલુકા કન્યા શાળાના બાવનમાં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. ગત તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસના રોજ દસ વાગે તાલુકા કન્યા શાળાના બાવનમાં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. ડેડીયાપાડા તાલુકામાં આવેલી કન્યા શાળાના એકમાત્ર કન્યા શાળા છે, જેમાં ધોરણ એકથી આઠમાં બસો પચીસ જેટલી કન્યાઓ અભ્યાસ કરે છે. છવ્વીસ સાત ઓગણીસો તોતેરમાં શાળાની સ્થાપના કરવામાં આવી હતી. આ સ્થાપના દિવસની ઉજવણીમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી રામસિંહભાઈ વસાવા, ઉપસરપંચ જેસલભાઈ, નિવૃત્ત શિક્ષિકાબેન નીલમબેન, એસએમસીના અધ્યક્ષ, સભ્ય, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના સ્થાપના દિનની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાર્થના, ભજન, ધૂન ઝવેરભાઈ દ્વારા વગાડવામાં આવ્યું હતું. ત્યારબાદ કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. કન્યા શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરીને હાલમાં જ આ જ શાળામાં નોકરી કરનાર વસાવા જાગૃતિબેન દ્વારા પોતાનું વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. તાલુકા કુમાર શાળામાં અભ્યાસ કરીને અત્યારે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી રામસિંહભાઈ વસાવા સાહેબ દ્વારા બાળકોને પ્રેરણારૂપ વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. બાલવાટિકા તથા ધોરણ એકથી આઠના બાળકોએ સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કર્યા હતા.